તો મિત્રો, ગાજરનો હલવો બનાવવા માટે આપણી મહિલાઓ બારસો રૂપિયાના કિલો કાજુ લેશે, પંદરસો રૂપિયાના કિલો બદામ લેશે, બીજું થોડું ઘણું ડ્રાયફ્રૂટ લેશે, સાતસો રૂપિયા કિલોવાળું ઘી લેશે. પણ જ્યાં સુધી ગાજર દસ રૂપિયાનો દોઢ કિલો નહીં થાય ને ત્યાં સુધી તમારો હલવો બનશે જ નહીં.
હે, તમને હું કેટલી ગમો?
તો તમને બહુ જ ગમશો,
નહીં તોય હાસુ કયો, કેટલી ગમો?
બહુ ગમશો.
હજી એકવાર કયો, કેટલી ગમો?
ક્યારેક ક્યારેક તો મને એમ થાય કે તારી જેવી હું બીજી લઈ આવું.
ઓય, એવો કયો ખોરાક છે જે પચવામાં બહુ વાર લાગે?
ગોળ ધાણા
કેમ વળી ગોળ ધાણા?
આપણી હગાઈ થઈ ત્યારે ખાધા હતા, હજી પેટમાં ઘુરુર ઘુરુર થાય છે,
વાહ.
હજી હક નથી. હા,
ગુડ મોર્નિંગ, ઉઠી ગયા કે?
ઉઠી તો કેદું ન ગયા, જાગી ગયા એમ કે. મિત્રો, બૈરાઓ બે પ્રકારના હોય છે. જે સવારે આપણને પ્રેમથી ઉઠાડે, આખા જ ઘરનું કામકાજ કરે, આપણી બધી જ વાતો માને અને આપણા પૈસાની બચત કરે. અને બીજા પ્રકારનું બૈરું જે આપણી પાસે છે આવું. ગુજરાતીઓ હોય ને એની પત્ની એના પતિને સર્વસ્વ માને, એની જિંદગી માને, પણ ખાલી એનું કયું ન માને.
મારી ભૂલ થઈ ગઈ, મેં તમારે લગ્ન કર્યા.
હે ભગવાન, આજ પહેલી વાર એને એની ભૂલ માની.
સ્વચ્છતા અભિયાનને વધારે કોણ માને છે, સ્ત્રી કે પુરુષ?
પુરુષ જ માને ને.
કેમ?
અમે બાલ દાઢી કરવા જઈએ ને તો આવીને તરત નાહી લે. તમે બ્યુટી પાર્લરમાં જાઓ તો કોઈ દી આવીને નાહ્યું? બરાબર ને?
એક કિલો બટેટાના પંચાવન રૂપિયા, તો અઠ્યોતેર કિલો બટેટાનો શું ભાવ થાય?
બસ આવો હેલો પ્રશ્ન નથી આવડતો.
તમે કરો ને.
જો એક કિલો બટેટાના પંચાવન રૂપિયા હોય તો અઠ્યોતેર કિલોના, પણ એટલા બધા ભાવ હોય જ નહીં. આપણે એક કિલોના દસ રૂપિયા રહે.
એક કિલો બટેટાના દસ રૂપિયા તો અઠ્યોતેર કિલોના, પણ અઠ્યોતેર કિલો તારે કરવા હું ગામ જમાડવું છે કંઈ? આપણે ખાલી બે કિલોનું રાખ, તો એક કિલોના દસ રૂપિયા તો બે કિલોના વીસ રૂપિયા, બરાબર બે વીસ રૂપિયા થાય. હાલ.
આપણે સંતોષ મોટો થઈ ગયો છે, એને બહુ ખીજાવું નહીં હો, આપણે એનું ધ્યાન રાખવું જોઈએ.
મમ્મી.
હું પડ્યું એલા, હું આખો દી મમ્મી મમ્મી કરશો? આખો દી મારે તને શીખવાડવાનું? ઢાંઢા જવડો થયો છે પણ કઈ ખબર જ નથી પડતી તે આખો દી મમ્મી મમ્મી કરશો તે. આ ફોન આ ફોન ભારે થઈ ગયો લાગે છે, ઉપાડતો જ નથી જો.
એવું કાંઈ નથી જોની, આ ઉપડે તો છે.
તો પાંચ ફોન કર્યા, ઉપાડતા કેમ નથી?
No, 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 no.
Hello, હું શું કહું તને ભઈલા, મારી બધી જ બેનપણીઓ બબે હજાર વાળી સાડી લઈ છે, તું મને લઈ દે ને.
અરે બેન, તને પરણાવ્યા અગિયાર વરા થયા, હવે તારે અમારી ગાડી ન કરવાની હોય, જીજાજીને કે લઈ દે.
ઈ હું મને લઈ દેતા હતા, અઢી મહિનાથી ઈ પોતે ફાટલ ચડ્ડી પહેરે છે. સાંભળો ને, આજે છે ને મેં
ધીમે ધીમે, અત્યારે દિવાલને પણ કાન હોઈ શકે.
પણ મોઢું થોડું હોય, કોઈને થોડું કહી શકશે. બેતાળી. તમને ચારસો ડાયાબિટીસ તોય તમારો કંટ્રોલ હો. તમારી જબાન ઉપર કોઈ તમે મીઠાશ ન આવવા દીધી.
No, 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 no.
પપ્પા, એનિમલ જોવા લઈ જાવ ને.
ના ના, કાંઈ નથી જવાનું.
પણ લઈ જાવ ને.
સારું, તો ત્યારથી જાય તાર મામાને ક્યાં લઈ જાઓ.
પ્રાણી સંગ્રહાલય નથી કહેતી, પિક્ચર જોવાનું કહું છું.
ઓ, મને એમ કે તું પ્રાણીનું કહેતી. હાલો.
જમાઈરાજ, અમે તો તમને કરોડોની હીરા જેવી દીકરી આપી છે.
એ તો બધું ઠીક છે સાસુમાં, પણ તમે હવે એ બોલો કે આને તમે પાછી ક્યારે લઈ જાઓ?